પોરબંદર લોકસભા અને વિધાનસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ઉમેદવારી ફોર્મ ભરવાની કામગીરી પૂર્ણ થઈ છે. ફોર્મ ચકાસણીની કામગીરી પૂર્ણ થયા બાદ ફોર્મ પરત ખેંચવાના દિવસે ડમી ઉમેદવારોના ફોર્મ આપોઆપ રદ થયા હતા. એક પણ ઉમેદવારે ફોર્મ પરત નહીં ખેંચાતા પોરબંદર લોકસભા બેઠક પર બાર ઉમેદવારો અને વિધાનસભા બેઠક પર છ ઉમેદવારો વચ્ચે જંગ થશે. મુખ્યત્વે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જંગ થશે તેવી ચર્ચા જોવા મળી રહી છે. પોરબંદર લોકસભા બેઠકની સાથે પોરબંદર વિધાનસભા બેઠક માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. એક પર ઉમેદવારે ફોર્મ પરત નહીં ખેંચતા હવે પોરબંદર લોકસભા અને વિધાનસભા બેઠકના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થયું છે. લોકસભામાં ભાજપ, કોંગ્રેસ ઉપરાંત બસપા, લોક પાર્ટી, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટી, સમાજવાદી પાર્ટી અને છ અપક્ષ ઉમેદવારો મેદાને છે. તો પોરબંદર વિધાનસભામાં રાજકીય પક્ષો ઉપરાંત ત્રણ અપક્ષ પણ મેદાને છે. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી માટે બાર ઉમેદવારો મેદાનમાં છે, જેમાં ભાજપના મનસુખ માંડવિયા, કોંગ્રેસના લલિત વસોયા, બસપાના એનપી રાઠોડ, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના લાખણસિંહ ઓડેદરા, સમાજવાદી પાર્ટીના નિલેશ શેખવા, લોક પાર્ટીના હરસુખલાલ સિદ્ધપરા અને અપક્ષ ઉમેદવારોમાં બિપિન કુમાર જેઠવા, નાથાભાઈ ઓડેદરા, મોહમ્મદભાઈ સૈયદ, ચંદુભાઈ રાઠોડ, જતીન સોલંકી અને હુસેનભાઈ સોધા મેદાનમાં છે. બીજી તરફ વિધાનસભાની પેટા ચૂંટણીમાં છ ઉમેદવારો વચ્ચે ચૂંટણી લડાશે, જેમાં ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા, કોંગ્રેસના રાજુભાઈ ઓડેદરા, વીરો કે વીર ઇન્ડિયન પાર્ટીના રસિકભાઈ ગેલાભાઈ મંગેરા તથા અપક્ષ ઉમેદવારોમાં દિલાવર લાખાભાઈ જોખિયા, જીવનભાઈ જુંગી અને અશ્વિનભાઈ દેવજીભાઈ મોતીવરસ વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. નિપુલ પોપટ, Porbandar Times.